રાજકોટમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને ભૂગર્ભ જળ વધવાની ઘટના બની છે. રાજકોટના નાની પરબડી ગામમાં ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે, ત્યારે ભારે વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારમાં ભૂગર્ભ જળમાં વધારો થયો છે. ત્યારે ખેડૂતના ખેતરમાં ભૂગર્ભમાં હાઈ પ્રેશરથી પાણીના ફુવારા ઉડ્યા. ત્યારે ભગવાનજી ગજેરાના ખેતરમાં આવેલા બોરમાંથી ઉડ્યા છે પાણીના ફુવારા. તો મહત્વના સમાચાર કહી શકાય, રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને ભૂગર્ભ જળસ્તર ઊંચા આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજકોટના નાની પરબડી ગામમાં ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે. ત્યારે ભારે વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારમાં ભૂગર્ભ જળમાં વધારો થયો છે. ત્યારે એક ખેડૂતના ખેતરમાં ભૂગર્ભમાં હાઈ પ્રેશરથી પાણીના ફુવારા ઉડ્યા હતા. ત્યારે ભગવાનજી ગજેરાના ખેતરમાં આવેલા બોરમાંથી પાણીના ફુવારા ઉડ્યા હોય તેવી ઘટના સામે આવી છે. મહત્વના સમાચાર કહી શકાય, રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને ભૂગર્ભ જળ ઊંચા આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજકોટમાં પણ એક એવી જ ઘટના બની છે, જેમાં રાજકોટના નાની પરબડી ગામમાં ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે, જેમાં ભારે વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારમાં ભૂગર્ભ જળમાં વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે એક ખેડૂતના ખેતરમાં ભૂગર્ભમાં હાઈ પ્રેશરથી પાણીના ફુવારા ઉડતા જોવા મળે છે. ત્યારે ભગવાનજી ગજેરાના ખેતરમાં આવેલા બોરમાંથી પાણીના ફુવારા ઊંચે ઉડ્યા હતા.